તમે માવો ન ખાતા, બીમારી પડશે, તમારા પૈસા બગડશે,
હા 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 હા, બીજું બીડી પીવાથી?
એનાથી નહીં પૈસા બગડે.
હા, જો આ છોકરો કેટલો.
આપણે દવાખાનામાં જાવીને એમાંય પૈસા બગડે અને આપણે લેવી એમાંય પૈસા બગડે.
હા હા હા, જો આને બુદ્ધિ છે, તમારા બુદ્ધિ નથી જાય. નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાંથી છો? નવો લોકમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ આપણે આ છોટું છે, પેલા તેનું નામ પૂછ્યું, માવો ખાતો, બધી વસ્તુ ખાતો, ખાવાથી હું હું નડે એ આપણે બધું આને પૂછ્યું. પેલા શું નામ હે?
કરું પા
કૃપા. પેલા તું માવો ખાતો, શું શું ખાતો પેલા?
પેલા માવો ખાતો, બીજું
હા, બીજું? બીડી પીતો, બીડીયું પીતો, માવો ખાતો. હું લેવા બંધ કરી દીધું ખાવાથી? હું નડ્યું વળી માવો ને બધું બંધ કરી દીધું?
વિમલ ખાતો હતો,
વિમલે તે આ બધું ખાતો તો તે અત્યારે હું લેવા બંધ કરી દીધું ખાવાનું?
એ બીમારી થાય એટલે.
બીમારી, જો સાચી વાત છે. જો તમે પણ માવો ખાતા હોય એ ખાસ આ Video જોજો. આપણે આની પાસે થોડુંક ઇન્ટરવ્યુ લઈશું, માવો ખાવાથી શું શું થાય બધું, શું શું નડે. આપણે પેલા પૂછ્યું, માવો ખાવાથી ને દાંત પેલા હળે, પછી મોઢું બંધ રહે, પછી કેટલું બધી નુકસાની. તો પેલા માવો ખાધો શું શું નડ્યું, હું હું થયું માવો?
દાંત લાલ થઈ જાય, પછી દાંત તૂટી જાય,
હા હા, પછી બીજું શું થાય?
બીજું બીમારી પડી જાય.
જો બીમારી પડી જાય. જો તમે માવો ખાતા હોય પેલા તમારે રૂપિયા લઈને માવો લેવા જવું પડે. માવો કઈ રૂપિયા વગર દે ને, એટલે પેલી નુકસાની થી. પછી તમે પાછા માંદા પડો ત્યારે પાછું દવાખાને તમારે જવું જ પડે, કેમ કે અહીંયા કણે કેન્સલ થયું હોય તો તમારે દવાખાને ગયા વગર તો કાંઈ મટે નહીં, તો તમારે કેન્સલના રૂપિયા દેવા પડે. હમણાં આપણે ને આપણે રૂપિયા દઈને આપણે ને આપણે આ બધું માંદા પડો ને આવું બધું રૂપિયા આપણા ને આપણા જાય. આમનું આપણે કેવી રીતે તમે એક વાર તમે બસાવતા હોય બધા રૂપિયા, અને તમે ને તમે અત્યારે મોત સામે છે ને ગોતો, કેમ કે માવો ખાવાથી તમને બધાને ખબર જ છે આવું રીતે થાય, તો તમારે માવો બંધ કરી દેવો પડે. તમને સામે ખબર હોવા છતાં તમે સામે બધું ઊભું કરો તો બધું થવાનું છે. અને બીડી પીવાથી શું શું ફોલ્ટ થયો? બીડી બંધ કરી દીધી.
બીડીમાં તો ધુહાડા નીકળે ને એ આપણા પેટમાં ગીરી જાય,
હા બરોબર. જો આપણે, હા જરા જો તમે બીડી પીતા હો તો આપણે પેટમાં જાય, ફેફસામાં જાય, એટલે ફેફસા બધા હળી જાય.
જરાક જરાક ગીરી જાય.
એટલે ફેફસાનું તમારે બીડીની રૂપિયાની લાવો ને આમનું આપણે ને આપણે બધું ગરાવો, ફેફસા હેડવો ને બધું હેડવો, તો બંધ જ કરી દેવાય. આના કરતા આપણને ખબર છતાં, ખબર હોવા છતાં આવું બધું પીવો તમે, તો તમે હું કામ મારા હું લેવા આમના જીવવા માટે કરોડો રૂપિયા લાગી ગયા ને તમે મરવા હાટું આમના રૂપિયા 5-10 રૂપિયા દઈને આમનું તમે મરવાનું આમનું લીધું કહેવાય. કેમ કે માવો ખાવ તો કેન્સલ થાય, બીડી પીવો તો ફેફસા ને એવું વળે. એટલે તમે સામે છે ને બધું બોલાવો. જો અમે આપણે વિમલ ખાવાથી શું શું થયું? વિમલ બંધ કરી દીધી.
વિમલમાં તો પિસ્કારા મારવી ને એ થોડાક થોડાક આપણા પેટમાં ગીરી જાય, ગીરી જાય.
હા હા, થોડું થોડું થૂક. હા બરોબર. હા, એને છે શું થયું? પૂતરી જાતો તો કાંઈ બીજું કઈ થતું હતું?
કે પૂછી જતો
જો વિમલ ન ખાવ એટલે ક્યાં પૂતરી જતો એવું થતું ને. જો વિમલ ન ખાતો, પેલા વિમલ ખાતો તો ને વિમલ ન કડક ખાય કા ક્યાં પૂજો જાય, ક્યાં પૂજો જાય, શું શું થવા માંડતું હતું?
તો મજા નથી આવતી.
જો મજા નહીં આવતી, બરોબર છે. જો 5 રૂપિયાની વિમલ અને તમે ખાવ અને મજા ન આવે, કડક નો વિમલ ખાય મજા ન આવે. એ તમે જો વસ્તુ આપણે શાક રોટલા કેટલું વસ્તુ ઘરે ખાય એવું છે, બીજું વસ્તુ ગમે ખાવ તો તમને કાંઈ નડતું નથી. તો આ વિમલમાં મજા નથી આવતી. અને કેદુનું આ બંધ કરી દીધું બધું. પેલા કેવડો હતો ને ખાતો હતો વિમલ ને માવો ને આ બીડી કેદુનો ખાતો હતો?
નનકો હતો તેરે.
હા, નનકો હતો ક્યારે, ને અત્યારે બંધ કરી દીધું. તો આવડો એવડો છોકરો તો એ બધું મેલી દીધું. પેલા નાનો એવડો હતું, પેલા ખબર નથી પડતી ને ચાલુ કર્યું હતું ને બધું ખાવા. તો પેલા એને કાંઈ માવાની ને બીડીની ખબર નથી ને બધું ખાતો હતો. અને અત્યારે થોડોક ખબર પડવા માંડી, જો બધી વસ્તુ મેલી દીધું, બીડી હોય, વિમલ હોય, માવો હોય, બધી વસ્તુ. અને તમે તો મોટા પસા પસા 20 20 30 30 વરાના હોય તો તમને ખબર નહીં પડતી મેલવાની. આ છોકરાની તમે જો કેવડો એવડો છોકરો હે, હવે આવડો એવડો તો એને સમજ આવી ગઈ અને તરત મેલી દીધું. આવી નુકસાની કેટલી થાય? આપણે દવાખાને જાવી તો અહીંયા રૂપિયા ન થાય, આપણે ને આપણે માવો ને એવું લાવી પછી કેન્સલ થાય, ફેફસા હળે અને પછી પાછા દવાખાને જાવ ના 1-2 લાખ રૂપિયા જેવો તો ખર્ચો થાય.
હા,
તો અહીંયા ઘરે હું કઈ ખાવા ખાવા લોટાય ન રહે. હું તો એટલું કહેવા માંગુ, તમે આમાં ને આમાં બધું બગાડો ને પછી દવાખાને જાવ ના દેવા પડે, એટલે પછી ઘરે ખાવાનું ન રહે. આમનું માવાની માવા પાય ઘરે ખાવાનું રહેવું પડે ને. એટલે આ છોકરો બહુ સમજણો છે, એટલે મારે એની પાસે સ્પેશિયલ ઇન્ટરવ્યુ લેવું પડ્યું. કેમ કે આ બધાને સમજાવવા હોય તો કોકને લઈને કોક ખાતું હોય એને આપણે પૂછ્યું તો હાસો જવાબ મળે ને હાસું બધી આપણને બધું સરસા મળે. અમે તો કોઈ દિન ખાઈશ તો અમે ખાઈશ જ નહીં.
નહીં ખાવ.
હવે નહીં, જો બધા સમજણો આને કહેવાય. તો આપણે જો Video ઉતારતા હતા ને કઈ વિડીયા કઈ બોલવું છે મિત્ર વિશે, કઈ કેવું એ માવો ખાતા હોય એના વિશે શું કેવું છે?
કેવું છે?
શું કેવું છે એના વિશે?
એમ કેવું છે કે તમે માવો ન ખાતા, બીમારી પડશે, તમારા પૈસા બગડશે.
હા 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 હા, બીજું બીડી પીવાથી?
એનાથી નહીં પૈસા બગડે.
હા, જો આ છોકરો કેટલો,
આપણે દવાખાનામાં જાવીને એમાંય પૈસા બગડે અને આપણે લેવી એમાંય પૈસા બગડે.
હા હા હા, જો આને બુદ્ધિ છે, તમારા બુદ્ધિ નથી જે આવી. અને વિમલ ખાવાથી હું?
વિમલ ખાવાથી ફેફસા હળી જાય.
હા, હાલો ફેફસાને થોડીક નુકસાની થતું હોય વાંધો નહીં. એટલે વિમલને આપણે લાવતા હોય નથી રૂપિયાથી, અને પછી આપણે બીમારી થાય પાછી એમાંય દવાખાને જવું પડે, નાય રૂપિયા દેવા પડે. એટલે આપણે ને આપણે સામે સામે છે રૂપિયા દે ને સામું ને સામું મોત સામે છે લાવી છે. એટલે જો આ છોકરા બહુ શુદ્ધ વાત કરી. તમને આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવનારો Video જોવા મળશે.